Sneh Na Spandan, Sneh na spandan.
સામાન્યકાળના અઢારમા અઠવાડિયાનો ગુરુવાર. ધર્મસભા આજે સંત ડોમિનિકનું પર્વ ઉજવે છે. ઈસુ પિતર ઉપર ધર્મસભાની ઇમારત ચણવાની જાહેરાત કરે છે. શું મને ધર્મસભા અને વડા ધર્મગુરુ પ્રત્યે પ્રેમ અને માન છે? સાંભળીએ સંત માથ્થીકૃત શુભ સંદેશ, અધ્યાય સોળ, કડી તેરથી ત્રેવીસ.
કૈસરિયા ફિલિપ્પીના પ્રદેશમાં પહોંચ્યા પછી ઈસુએ પોતાના શિષ્યોને પૂછ્યું.
માનવપુત્ર કોણ છે? એ વિશે લોકો શું કહે છે?
તેમણે જવાબ આપ્યો.
કેટલાક કહે છે કે સ્નાન સંસ્કારક યોહાન, કેટલાક કહે છે કે એલિયા, તો વળી બીજા કહે છે કે ઇર્મિયા અથવા કોઈ બીજા પૈગંબર.
ત્યારે ઈસુએ પૂછ્યું.
પણ તમે તમે શું કહો છો? હું કોણ છું?
સિમોન પીતરે જવાબ આપ્યો.
આપ તો Christ છો, ચેતન સ્વરૂપ ઈશ્વરના પુત્ર.
એટલે ઈસુએ કહ્યું.
યોના પુત્ર સિમોન, તું બળભાગી છે, કારણ કોઈ માણસે નહીં પણ મારા પરમપિતાએ તને આ સત્ય જણાવ્યું છે. અને હવે હું પણ તને કહું છું કે તારું નામ પીતર એટલે ખડક છે, અને એ ખડક ઉપર હું મારા ધર્મસંઘની ઇમારત ચણનાર છું, અને એની આગળ મૃત્યુનું પણ કંઈ ચાલશે નહીં. હું તને ઈશ્વરના રાજ્યની ચાવીઓ સોંપીશ, અને તું જેની જેની પૃથ્વી ઉપર બંદી કરીશ તેની ઈશ્વર તરફથી પણ બંદી કરવામાં આવશે, અને તું જેની જેની પૃથ્વી ઉપર છૂટ આપીશ તેની ઈશ્વર તરફથી પણ છૂટ આપવામાં આવશે.
ત્યાર પછી તેમણે પોતાના શિષ્યોને આજ્ઞા આપી કે,
હું Christ છું એવું કોઈને પણ કહેશો નહીં.
ત્યારથી ઈસુ પોતાના શિષ્યો આગળ એ સ્પષ્ટ કરવા લાગ્યા કે,
મારે યરૂશાલેમ જવું જોઈએ. ત્યાં મારે પ્રજાના આગેવાનો, મુખ્ય પુરોહિતો અને શાસ્ત્રીઓને હાથે ઘણું વેઠવાનું છે, વધેરાઈ જવાનું છે અને ત્રીજે દિવસે ફરી સજીવન થવાનું છે.
ત્યારે પીતરે તેમને બાજુએ લઈ જઈને ઠપકો આપતા કહ્યું.
ઈશ્વર કરે ને આવું આપને કદી ન ગુજરે પ્રભુ.
પણ ઈસુએ તેના તરફ ફરીને કહ્યું.
દૂર હટ શૈતાન, તું મારા માર્ગમાં આડખીલી રૂપ છે. તું દુનિયાદારીની દ્રષ્ટિએ જ જુએ છે, ઈશ્વરની દ્રષ્ટિએ જોતો નથી.
Sneh na Spandan,
ઈસુ સંવાદ તો આરંભે છે બારે શિષ્યો સાથે, પણ સીમિત થઈ જાય છે ઈસુ અને સિમોન અથવા પિતર વચ્ચે. ઈસુએ પૂછેલા પ્રશ્નનો જવાબ પિતરે આપ્યો ત્યારે ઈસુએ પિતરના ભારોભાર વખાણ કર્યા. આ જવાબ સુજાડનાર ખુદ પરમપિતા હતા. ક્યારેક પ્રભુ પોતે આપણને એવો ઉકેલ સૂચવે છે કે આપણે એની કલ્પના પણ ના કરી હોય. પ્રભુ પ્રત્યે ખુલ્લું મન રાખવાથી પ્રભુ આપણને આપણે ન ધાર્યું હોય એવું સૂચવી શકે છે. પ્રભુ પિતા પ્રત્યે ખુલ્લું મન રાખવાનો પિતરનો ગુણ એને ધર્મસભાની જવાબદારી વહન કરવા પાત્ર ઠરાવે છે. ધર્મસભાનું ચણતર કરનાર ઈસુ પોતે છે, પણ એ ધર્મસભા પિતર ઉપર ચણાશે, એટલે કે પિતર ધર્મસભાનો ગોવાળ બનશે. ઈસુ આ પિતર અને એના ઉત્તરાધિકારીઓને જવાબદારી સાથે અધિકાર પણ આપે છે. જવાબદારી અને અધિકાર સિક્કાની બે બાજુઓ છે. અધિકાર હશે છૂટછાટ આપવાનો અને પ્રતિબંધ મૂકવાનો. ધર્મસભા મૃત્યુ સમક્ષ હારી નહીં જાય. ધર્મસભાની સ્થાપના કરવાની યોજના જણાવ્યા પછી ઈસુ જ્યારે પોતાના નજીકના ભાવિની વાત કરે છે ત્યારે ઈસુએ કોઈના જવાબની અપેક્ષા રાખી નથી. તેઓ માત્ર માહિતગાર કરતા હતા. ઈસુનું એ ભાવિ પિતર સ્વીકારી શકતો નથી. ઈસુ તો Christ છે, ઈશ્વર છે. ઈશ્વરને મરવાનું ન હોય. પિતરને આ વિરોધાભાસ લાગે છે. ઈસુ ઈશ્વર છે તો મૃત્યુ ના પામે, ઈસુ પ્રકાશ છે તો અંધકાર ન ટકે. પિતરને પૂછવામાં નથી આવતું છતાં તે બોલી ઉઠે છે કે ઈસુને મરવાનું ના થાય. આવી ટિપ્પણી કરવામાં પિતરનો ઈસુ પ્રત્યેનો ભર્યો ભર્યો પ્રેમ જ છે. ઈસુને આ પ્રેમ, આ ટિપ્પણી પરીક્ષણ લાગે છે. પરીક્ષણ એટલે ઈસુને લલચાવવામાં આવે છે કે ઈસુ યરૂશાલેમ જવાનું ટાળે અને આવા જોખમી ભાવિમાંથી ઉગરી જાય. પણ આ તો પ્રભુની યોજના છે. ઈસુને પ્રભુની યોજનામાંથી ચડાવનાર શૈતાન છે. શૈતાન પિતરનો સાધન તરીકે ઉપયોગ કરી રહ્યો છે. ઈસુ પિતરને સાધન તરીકે વાપરતા શૈતાનને ઠપકારે છે.
શૈતાન સાથે તો સખ્તાઈથી જ કામ લેવું પડે. શૈતાન હંમેશા સ્વાર્થના સંદર્ભમાં વિચાર કરાવે. ઈસુ જીવી જાય એમાં પિતરનો સ્વાર્થ છે. પ્રભુની યોજના છે કે ઈસુ મૃત્યુ પામે અને પુનરુત્થાન પામે, એ જ આપણું તારણ.
મારો હાથ ઝાલીને તું પ્રભુ ચાલ મારી સંગે, મારો હાથ ઝાલીને તું પ્રભુ ચાલ મારી સંગે. હો ભલે રાત કાળી ને ભલે દિન પ્રકાશે, ઓ મારા વાલા પ્રભુ રહેને તું મારી પડખે. તું મને દોરી જાને ને ચલાવ તારે પંથે, મારો હાથ ઝાલીને તું પ્રભુ ચાલ મારી સંગે. પંથ જ્યારે લાંબો દિશે, શક્તિ મુજની પૂરી થાય. પંથ જ્યારે લાંબો દિશે, શક્તિ મુજની પૂરી થાય. રસ્તે પથ્થર વાગે મને, પડી જાઉં હું જે ક્ષણે. હાથ પકડી બેઠો કરવા, હાથ પકડી બેઠો કરવા, હે પ્રભુ તું દોડી આવને. મારો હાથ ઝાલીને તું પ્રભુ ચાલ મારી સંગે.
ભલે પહાડો તૂટી પડે ને ડુંગરો ડોલી ઉઠે, ભલે પહાડો તૂટી પડે ને ડુંગરો ડોલી ઉઠે, પ્રેમ પ્રભુનો છે અવિચલ, સદા અવિચલ રહેશે રે. જે કોઈ એનું નામ પુકારે, જે કોઈ એનું નામ પુકારે, વહારે એની પ્રભુ આવે. મારો હાથ ઝાલીને તું પ્રભુ ચાલ મારી સંગે, મારો હાથ ઝાલીને તું પ્રભુ ચાલ મારી સંગે. હો ભલે રાત કાળી ને ભલે દિન પ્રકાશે, ઓ મારા વાલા પ્રભુ રહેને તું મારી પડખે. તું મને દોરી જાને ને ચલાવ તારે પંથે, મારો હાથ ઝાલીને તું પ્રભુ ચાલ મારી સંગે.